Vadodara શહેરના ભાયલી વિસ્તારમાં હસમુખ વિલા ફ્લેટમાં મીટરમાં આગની ઘટના ઘટી છે. શોર્ટ સર્કિટ થવાને કારણે જ આગ લાગી હોય તેવી પ્રાથમિક માહિતી સામે આવી રહી છે. મીટરમાં આગ લાગતાની સાથે જ જે ફ્લેટનો દરવાજો છે તે પણ બળીને ખાખ થઈ ગયો છે. Vadodara માં આજે ત્રણથી વધુ આગના બનાવ બન્યા છે. આગ લાગતાની સાથે જ ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચી આવ્યું છે અને કોઈ જાનહાનિના સમાચાર નથી.
માડી મોહલ્લો ભાયલી. આ આગ લાગવાથી આપણે માડી મોહલ્લા સ્વામિનારાયણ મંદિર ભાયલી, શોર્ટ સર્કિટના કારણે આગ લાગી છે. મીટરોમાં આગ લાગી ગઈ છે.
પછી આગળ શું થયું? કઈ બિલ્ડિંગમાં આગ લાગી?
બસ ફાયર બ્રિગેડને કોલ કર્યો ને આગ બુઝાઈ છે અત્યારે.
બિલ્ડિંગમાં પણ આગ લાગી હતી કે ઉપર?
ના, બિગ બિલ્ડિંગમાં કોઈ નથી આગ લાગી, કોઈ પ્રોબ્લેમ થયો નથી બીજો. ખાલી મીટર પેટીમાં જ આગ લાગેલી છે નીચે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર.
કઈ નુકસાન થયું છે?
ના, બસ આ ખાલી વાયરિંગનું એનું નુકસાન છે, બસ, બીજું કોઈ નુકસાન નથી.
શું નામ?
હેમાંગ પટેલ.
આ ભાયલી વિસ્તારમાં, માળી મહેલા વિસ્તારમાં હેમાંગભાઈના મકાનમાં આજે આગ લાગી છે અને આગ લાગતા વાયરિંગ અને થોડું ઘણું ફર્નિચરને નુકસાન થયું છે, પરંતુ સમયસર ફાયરની કામગીરી શરૂ થઈ ગઈ હોવાથી વહેલી તકે આગને કાબૂમાં કરી લેવામાં આવી છે.
ફાયર સેફ્ટીના સાધનો છે બિલ્ડિંગમાં?
છે સાધનો તો પણ નાના ઇન્સ્ટ્રુમેન્ટ છે એટલે અને સમય મળતા, અને બીજું કે અહીંયા બધા રેન્ટ પર વધારે રહેવાવાળા લોકો છે અને મકાન બંધ હતા બધાના, એ દરમિયાન આ ઘટના બની છે.
ફાયર એવું જણાવવામાં આવ્યું હતું કે બિલ્ડિંગમાં આગ લાગી છે.
એટલે આ આખી બિલ્ડિંગ રેન્ટ પર છે, આ જે હેમાંગભાઈની બિલ્ડિંગ છે અને ગ્રાઉન્ડ ફ્લોર પર નીચે આગ લાગી હતી, બીજે કઈ જગ્યાએ લાગી નહીં.